પંચમહાલમાં પિતાએ પુત્રની ઈચ્છા પૂરી કરવા લગ્નમાં હેલિકોપ્ટર મંગાવ્યું. શહેરા તાલુકાના ભોટવા ગામના વરરાજા હેલિકોપ્ટરમાં બેસીને લગ્ન કરવા ડોકવા ગામ ખાતે ગયા હતા. લાડકા પુત્રની જાન હેલિકોપ્ટરમાં લઈ જઈને પુત્રની ઈચ્છા પિતાએ પૂરી કરી. પંચમહાલના શહેરા તાલુકાના ભોટવા ગામે લગ્ન પ્રસંગે હેલિકોપ્ટર આવતા લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. જો કે પિતાએ પોતાના પુત્રની ઈચ્છા પૂરી કરવા માટે લાખો રૂપિયા ખર્ચીને લગ્નમાં હેલિકોપ્ટર મંગાવીને લાડકા પુત્રની જાન લઈ જઈને લગ્ન પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામે રહેતા કાળુસિંહ બાદરસિંહ બારિયાના પુત્ર પ્રવીણના લગ્ન ડોકવા ગામે રહેતા ભારતસિંહ પ્રતાપસિંહ મકવાણાની પુત્રી ઇન્દિરા કુમારી સાથે નક્કી કર્યા હતા. જોકે પ્રવીણની ઈચ્છા હતી કે તે હેલિકોપ્ટરમાં બેસીને પરણવા જાય, તે માટે તેને પોતાના પિતા કાળુસિંહ સમક્ષ પોતાની ઈચ્છા મૂકી હતી. જેથી આ પરિવાર દ્વારા લગ્નમાં કંઈક અલગ કરવાનું વિચાર્યું એટલે પ્રવીણ કુમારની જાન હેલિકોપ્ટરમાં લઈ જવાનું નક્કી કર્યું હતું. સમાજના રીતરિવાજ મુજબ જાન પ્રસ્થાનના સમયે અમદાવાદથી હેલિકોપ્ટર ભોટવા ગામે આવી પહોંચ્યું હતું. વરરાજા પ્રવીણસિંહ બારિયા પોતાના પરિવાર સાથે હેલિકોપ્ટરમાં બેસીને ડોકવા ગામ ખાતે લગ્ન કરવા પહોંચ્યા હતા. લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ પ્રવીણ સાથે દુલ્હન પણ હેલિકોપ્ટરમાં બેસીને પોતાની સાસરીમાં આવી હતી. હેલિકોપ્ટર જોવા ભોટવા સહિત આસપાસના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જો કે પંચમહાલ જિલ્લામાં હાલમાં લગ્નસરાની મોસમ ધૂમધામથી ચાલી રહી હોવા સાથે લગ્ન પ્રસંગે જિલ્લામાં પહેલીવાર લગ્નમાં હેલિકોપ્ટર આવ્યું હોય એમ કહીએ તો નવાઈ નહીં. હેલિકોપ્ટરની સુરક્ષાને લઈને ફાયર વિભાગ અને પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં હાજર રહી હતી. નવ દંપતીએ પરિવારજનોના આશીર્વાદ મેળવીને લગ્ન જીવનની શરૂઆત કરી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.